નમસ્કાર દર્શક મિત્રો, હું શેફાલી ભટ્ટ સમાચાર બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. તળાજા જકાતનાકાની ભાગ્યોદય સોસાયટીના છાત્રાલયની લાઇબ્રેરીમાં બન્યો આગનો બનાવ. તળાજા જકાતનાકા વિસ્તારમાં આવેલા તળપદા કોળી જ્ઞાતિના છાત્રાલયની લાઇબ્રેરીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. લાઇબ્રેરીમાં સામાન બળીને ખાખ થઈ ગયો. લાઇબ્રેરીમાં એસીમાં અચાનક શોર્ટ સર્કિટ સર્જાતા આગ ભભૂકી હતી. આગના કારણે લાઇબ્રેરીમાં ધુમાડો ફેલાયો હતો. જ્યારે ઘટનાની જાણ થતાં આસપાસ દોડધામ મચી ગઈ હતી. સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ તાત્કાલિક ફાયર બ્રિગેડને કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ લાઇબ્રેરીમાં મૂકેલી પુસ્તકો અને સાધનોને નુકસાન થયું છે.
એ વિનુભાઈ, ના પડો.
હાલ તંત્ર તરફથી ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને આગ લાગવાનું મુખ્ય કારણ શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક તબક્કે માનવામાં આવી રહ્યું છે.